Guys, welcome back to our channel Poorva Prachi. And guys, good morning.
આમ રહીને જ કરશે છે. હા, good morning.
Good morning to everyone.
Morning is very bad.
અને પ્રાચી કે છે કે યાર, કારણ કે પ્રાચી જોડે કંઈક હાદસો થયો છે અને એ હાદસો છે કે એની લાઈક ઉઠી તો એની આંખ આંખ ફૂલી ગઈ છે.
દેખાડ, દેખાડ. દેખાડ ને દેખાડ. આટલું નજીક.
નોર્મલ રે. ગાઈઝ, આ આંખ આખી ફૂલી ગઈ છે ને આંખ નોર્મલ છે અને
હસે છે યાર. ગાઈઝ, હું એક મચ્છરનો મર્ડર કરતી નથી, એક મચ્છર. અને આ મચ્છરો રોજે બદલો નીકળે, શેનો નીકાળો તમે લોકો?
આંખ બંધ કર, આંખ બંધ કર. ગાઈઝ, જો આંખ ફૂલી.
પૂર્વા, જરા ટાઈમ કાલે તું ત્યાં સુઈશ, બરાબર?
હા. ના, હું તો મારી જગ્યાએ પ્રોપર છું એકદમ. જો મારી જગ્યા.
ચલો યાર, સોક્સ પહેરવા દે ને યાર.
સોક્સ પહેરીને હવે અમે જઈ રહ્યા છે સ્કૂલ. અને આજે બહુ બધું લાઈક મમ્મીને મેં કીધું છે કે શરબત બનાવી દે, કારણ કે મેં મારી ફ્રેન્ડને કીધું હતું કે હું શરબત લઈને આવીશ because
હા, આવી રીતે જોરદાર રીતે બોલે. હા, શરબત લઈને
લે બસ. ચલો ગાઈસ, તમને દેખાડો શરબત. સો ગાઈસ, આ રહ્યું શરબત. ફૂલ લાઈક મસ્ત આખું ફૂલ મેં બનાવડાવી દીધું છે ગાઈસ. એન્ડ સાથે સાથે અહીંયા છે ગાઈસ કોફી, જે મેં લીધી છે because black coffee લીધી છે અને આ મેં બનાવી છે અને શરબત મમ્માએ બનાવ્યું છે. આ બ્લેક કોફી કેમ લીધી છે? Because ઊંઘ આવી જાય છે ગાઈઝ લેક્ચર્સમાં, સો થોડું ચૂપચાપ ચૂપકે ચૂપકે પી લેવાની ગાઈઝ. અને કદાચથી હું બોટલમાં નાખી દઈશ. So stay tuned, guys. So guys, હવે થોડો ફોન યુઝ કરી લીધો અને હવે વાગી ગયા છે 6:30 ને હવે અમે જઈ રહ્યા છે સ્કૂલ. ચલો પ્રાચી, શૂઝ પહેરો, જઈએ. અને ગાઈઝ,
શૂઝ તો ઠીક, ચશ્મા જ પહેરવા પડે.
<laughs> સો ચલો, સ્કૂલેથી આવીને જોઈએ કે પ્રાચીને આંખમાં કેવું છે. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને અમે કપડાં બી ચેન્જ કરી લીધા છે, બટ મેં મારી ચોટલી નથી નીકાળી હજી.
We are all ready.
હું આવું હવે હો બેટા, બે પંખાના વાયરો લેતો આવું.
હા. ઓકે, સો ગાઈઝ, બસ અત્યારે
સારું.
ત્યાં નવા જ નાખાય એ જૂના ના નખાય.
ઓકે, સો પ્રાચી અત્યારે ફેસ વોશ કરી રહી છે. એન્ડ ગાઈઝ, ઉપર હું ખોલી દઉં?
ખોલ બેટા.
વેઇટ. સો ગાઈઝ, હવે હું જણાવું તમને.
સો બેસિકલી શું ચાલે છે અમારા ઘરે?
હા, તમે જેમ જોયું અત્યારે હું અંકલને વેઇટ લાઈક હેલ્પ કરતી હતી. સો એમાં એમ છે કે પપ્પાના બેસ્ટ ફ્રેન્ડ જતીન અંકલ આવ્યા છે પંખો.
ન્યૂ ક્રોમ્પટનના ફેન્સ નાખવા માટે, એક અહીંયા અને એક અંદર.
Here it is, guys, but wires લાવવાના ભૂલી ગયા છે. સો જતીન અંકલ જઈ રહ્યા છે પાછા લેવા.
અને કિચનમાં.
યા, અને કિચનમાં બી. સો કંઈ નહીં, ફેસ વોશ કરીને અમે નોર્મલ અત્યારે હેલ્પ કરાવશું અંકલને અને બસ નવા પંખા લાગી જશે. અને સાથે સાથે બસ આજે હોમવર્ક બહુ બધું છે, અમારે થોડું હોમવર્ક કરવાનું છે.
બપોરે નહીં સુવાનું, રેકોર્ડિંગ કરવાનું છે, બધું બહુ છે.
બપોરે નહીં સૂઈએ. યા, બહુ બધું છે. અને આજનો દિવસ થોડો સારો બી હતો, નહોતો સારો, કંઈ બી કહી શકીએ આપણે, પણ થોડું લાઈક ગાઈઝ થોડો હેડેક ટાઈપ ઓફ થઈ જાય છે ગરમીના કારણે.
ગરમીના કારણે.
અને આજે અમારા ભાઈની બી તબિયત ખરાબ થઈ ગઈ હતી ક્લાસમાં, રાઈટ પ્રાચી? નીવની તબિયત ખરાબ થઈ ગઈ હતી.
બધાની રોજને રોજ તબિયતો ખરાબ થાય ને નહીં યાર.
રાઈટ, વારી વારી આવી રહી છે બધાની. પહેલાં જૈનમ, પછી નીવ, પછી હવે કોની વારી જોઈએ તો કાલે કોની વારી આવશે એ બી જણાવશું.
હવે કોને હશે કાલે ખબર.
સો ચલો હવે વેઇટ કરીએ, અંકલ આવે પછી તમને બતાવીએ કે અમે કેમનું કરી રહ્યા છે બધું.
હલો, શું મસ્ત લાગુ છું ને?
હાય, આવી ગયા તમે?
જો, એકદમ હીરો જેવો.
યા.
અહીંથી લાઈટ બંધ કરી દો ને.
સો ગાઈઝ, આ પપ્પા આવી ગયા છે અને જતીન અંકલ બી આવી ગયા છે.
જો, હા, આ પંખો ચેન્જ કર્યો છે.
હા, મેં જેમ હમણાં તમને જણાવ્યું કે વાયર્સ લેવા ગયા હતા અને નવા વાયર્સ આવી ગયા છે અને આ બધો સામાન છે.
આ કારીગર નહીં, આ મારો બેસ્ટ ફ્રેન્ડ છે કે જે હંમેશા દુઃખમાં જ સાથ આપે, સુખમાં નહીં. સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય.
યા.
આ એમાંનો એક ફ્રેન્ડ છે. ફ્રેન્ડ તો અંકિત બારોટ છે, પછી જીગર પટેલ છે, પછી આપણા લાલભાઈ વકીલ, હાઈટ કમ ફાઇટ જતા.
હમ
અને આ બધા શું કહેવાય, બધા સો ક્લોઝ ફ્રેન્ડ છે. એમાંના એક ફ્રેન્ડ છે આ મલ્ટી ટેલેન્ટેડ વ્યક્તિ છે કે ઘરની દિવાલોમાં કલર કરવો, પછી શું કહેવાય, ચકલીઓ બકલીઓ બધું આ તે બધું એ કરવું.
હા, યા.
તો હવે ધીમે ધીમે એમનો હું યુઝ કરવાનો છું અઠવાડિયામાં.
યસ ગાઈઝ, જોઈ શકો છો બધું.
રસોડામાં પણ બદલવાનો છે અને અહીંયા પણ.
હમ હમ
તો થોડા ઘણા પૈસા ભેગા કર્યા અમે અને આજે પંખાનું મુહૂર્ત આવી ગયું છે ફાઇનલી.
યા,
તો શું કહેવું તારું?
કંઈ કહેવું નથી, સારું જ છે, સારી વાત છે.
એસી તો છે, પણ હું ના, મારી વાત છે, મને 2 વર્ષથી એસી સૂટ નહીં થતું મારા શું કહેવાય શરીર મુજબ.
એસી તો છે બટ પંખો છે ને ગાઈઝ. બોડી.
હા, હવે બોડીમાં સૂટ નહીં થતી એટલે હું એસીમાં ઓછો રહું છું. ઓછો નહીં, નહિવત જ રહેતો જ નથી, એટલા માટે પંખો લગાવું છું.
હમ હમ યસ <laughs> પપ્પા.
લેણો, જલ્દી કરો.
સો ગાઈઝ, ચલો સ્ટેપ્સ જોઈએ, જે અમે આગળ જે કરશું એ જણાવશું. Stay tune.
એટલે જ તે નકર ના આવ્યો તો જાતે જાતે કેવું કરત? અરે, એ શું લ્યા કાપો છો?
પણ હવે આ પંખો કોણ પકડશે ઉપર?
પપ્પા, તે ગુસ્સો કરાય?
હા, અરે ગુસ્સો નહીં કરતો ભાઈ, આ માણસ જ એવા છે.
ઓહો,
ઓહો,
હા, ભાઈબંધ એમ ચાલે ભાઈ. જો તમે બેનપણીઓ આવું ના હોય, ભાઈબંધો એવું હોય.
મૂકી દો નીચે.
ના, બેનપણીમાં બી એવું હોય પપ્પા.
એક્સક્યુઝ મી.
ઉભા રહો, ઉભા રહેજો, પડે નહીં.
પણ એ વાડકી લઈ લો ને, એને લીસોટા થોડી લાવો, વાડકી નીચે મૂકી દો.
ઓ,
જો જો, અડે નહીં ક્યાંય.
શું થયું? બોલતો એકવાર. લિટરલી બધા વ્લોગ્સ મારામાં થાય છે એડિટ, બધા રીલ્સ મારામાં થાય છે એડિટ.
ના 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 ના, રીલ્સ હું મારામાં શૂટ થાય.
પણ એડિટ તો આમાં થાય છે ને, તો બંને ઇક્વલ જ થયું ને.
હા,
સો what?
ગાઈઝ, મારામાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે, સો
કારણ કે પૂર્વા ક્યારેય ડિલીટ નહીં કરતી પાસ્ટનું.
તારામાં નહીં, તારા મરચામાં.
હા, મારા ફોનમાં, મારામાં નહીં.
પણ પૂર્વા સાચુકલીમાં ડિલીટ નહીં કરતી પાસ્ટનું.
આ તો બધું મારું જૂનું જૂનું બહુ બધું પડ્યું છે, જે વિડીયોઝ પડેલા છે.
Yes.
એન્ડ ગાઈઝ, હું જ્યારે કહું ને એને કે ડિલીટ કર, તો શું કે તું કરી દે ને, શું વાંધો? મેં કીધું તારો ફોન છે.
ગાઈઝ, જો કંઈ સારું ઉડી ગયું ને પછી મને જ બોલશે, તારાથી થયું છે, એટલે લાઈક.
હા, અને એનાથી થયું હોય તોય મારું નામ આવે.
એક મસ્ત રીલ અત્યારે જે બહુ જગ્યાએ વાયરલ થઈ, અમે એકચ્યુઅલીમાં 3 મહિના પહેલાં શૂટ કરેલી, લાસ્ટ એક્ઝામ હતી એની પહેલાં, બિસ્કિટ વાળી. એ અત્યારે લોકો બનાવે છે.
હા, અને ડિલીટ થઈ ગઈ અમારાથી.
હા, ડિલીટ થઈ ગઈ, ખબર નહીં, હજી મળતી જ નહીં, અથવા આ લોકો ટ્રાય નહીં કરતા શોધવાની, હે ને.
બહુ ટ્રાય કરી, બહુ ટ્રાય કરી. હા.
પણ જે પેલું છે ને, ક્યાં છો બરબાદીના રસ્તા પર, બસ એમાં જ હશે આજે આગળ પાછળ.
આજે તો હું એ જોઈશ અને મારા ફોનમાં છે કદાચ એટલે. અને ગાઈઝ, આજે પાણીપુરી ખાવા જઈશું એટલે.
યસ, એક રીલ શૂટ કરવાની છે, એ કાલ સવારે આવી વતન જશે.
યા, અને હું છે ને અમારી મેમરીઝ જોતી હતી, લાઈક અમે મીટઅપ કર્યું હતું ત્યારનું છે ગાઈઝ, કે કોણ જલ્દી પીવે છે.
હા, દેખાડ દેખાડ. આ મેં ચેલેન્જ કર્યો હતો.
જોજો guys, જોજો.
I was the first and I was the first.
Yeah, <laughs> so guys, આવું બધું અમે ચેલેન્જ કરતા રહીએ છીએ, બટ હમણાં અમે પોસ્ટ નથી કરેલું આવું.
હું મારી રીલમાં કરીશ. એક્શન, બોલો બોલો.
આ છે મારા favourite, one of the best raita મરચા, જે મને બહુ જ ભાવે છે.
દેખાડો, આમ દેખાડો.
જોઈ લો રાયતા મરચા, જે હોમમેડ છે, કારણ કે વધારે પડતું તો અમે ઘરે બનાવેલું જ ખાઈએ છીએ.
યા.
આ બહાર બધું પ્રમોશન પ્રમોશન કરવા જઈએ ને તો બહારનું ખાઈએ. આજે બનાવ્યું છે બટાકાનું શાક, રોટલી, દાળ, ભાત અને વસ્તુ હજી એ હા તો શું યાર, તારે વાત કરવાનું.
અને છાસ. અને હવે પપ્પાએ બહુ ખરાબ રીતે મરચાં નીકાળ્યા.
અરે યાર બેબુ.
પૂર્વા! સો ગાઈઝ, હમણાં પૂર્વા આવશે. શું છે?
ચમચી, ચમચી હોય તો
ચાલ.
આપો.
ના, ચમચી આપો હોય તો કે.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, જમીને મળીએ.
આની અંદર જે પાણી પાણી હતું ને, મેં ભૂલથી.
શું બોલ્યું? વાળ વાળતો હોય તો.
ના ના, બરાબર.
સો ગાઈઝ, બંને જણા અહીંયા સૂઈ ગયા છે કારણ કે બંનેને ઊંઘ આવી રહી છે, રાઈટ?
બોલ ખાલી.
અમે બંને બહુ હાર્ડ વર્ક કર્યું.
આ ઘરમાં અમે બે જ છીએ કે જે
ઓહો હો.
જૂઠું, એક નંબરનું જૂઠું બોલો પપ્પા, એક નંબરનું.
અમે આ ઘરમાં અમે બે જ એવા છે કે સખત મહેનત.
પૂર્વા જેવી છે જે શાંતિથી બેસે છે, બાકી મમ્મી કેટલું કામ કરે, હું કેટલું કામ કરું, પપ્પા કેટલું કામ કરે.
સો ગાઈઝ, હમણાં મળીએ. અત્યારે સાંભળવા લાયક કોઈ વાત નથી.
ગાઈઝ, બે ઘડી ગમત છે, તમને તો ખબર છે, અમે લોકો જ્યારે મળીએ તો પૂર્વાની બહુ જ ટાંગ ખીચાઈ થાય.
અને હું અત્યારે મમ્મીએ ચટણી બનાવી છે, ચટણી અને રોટલી ખાઈ રહી છું, કારણ કે મારે શાક નથી ખાવું અને એક જ રોટલી ખાવી હતી અને ભાત અને દાળ ભાત ખાઈ લીધા છે.
ડાયટિંગ કરે છે પૂર્વા.
અહીંયા છે ચટણી ગાઈસ. આ છે રાજકોટની ફેમસ ચટણી, જે મને મોમો માણી આવી ગઈ ગાઈસ. રાજકોટની ફેમસ ચટણી.
હે ભગવાન.
પછી મળીએ.
દિલ્હીની ફેમસ
મમ્મીની
અમને એટલી ઊંઘ આવે સખત કે ના પૂછો વાત. પણ હવે કામ ચાલુ છે એટલે સુવાય એવું નહીં. અને વાગી રહ્યા છે 3:45.
પછી 4:30 વાગે પકોડી ખાવું.
પ્રાચી કેટલી ખુશ થાય છે.
હે, પકોડી ખાવીશ?
રીલ બનાવવાની છે પકોડીની એક મસ્ત.
તો એક બે પકોડી મોંમાં જાય ને યાર.
અરે યાર, તડકામાં મારે બી નીકળવું પડશે દુકાને.
હવે હે પકડી આવવાની.
મને એવું કીધું, મમ્મી એવું કીધું, હા હું કહીશ.
મારે પકોડી નહીં ખાવી, મારે તડકામાં દુકાન તો જવું પડશે ને. આ તડકામાં મને ક્યાંય જવું પસંદ નથી, મને ઘરમાં જ રહેવું ગમે છે.
કોઈ ના.
હશે.
અને Poorva Prachiને લેવા જવું પડે છે ને, એ તો કહેવાય ને કે મારી મજબૂરી છે, મજબૂરી.
કારણ કે વેનમાં ના મજા આવે.
છેલ્લે એક ફોન તો હોય જ ને. કોઈ કોઈ જોડે વાત કરે ને, I mean, એવું નહીં કે ભાઈ બંધ કરી દઈએ.
હા.
હસી હસે છેલ્લે, એટલે આખું જે વાક્ય રચના હોય ને એ મજાક થઈ જાય.
યસ, આના પછી ખબર નહીં શું થવાનું છે.
હા, એટલે મમ્મી, હા, મમ્મી બતા.
ફ્રેન્ડ્સ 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 ફ્રેન્ડ્સ, મારી જિંદગી જ એક મજાક છે, તો હું હસું બી નહીં?
અરે એવું નહીં, માન લે મેં એમ કીધું કે જતીનભાઈ આ પંખો લગાવ્યો.
ક્યાં કરું મેં, મર જાઉં?
હા, નહીં નહીં નહીં, એવું નહીં બોલવાનું ગાઈસ.
મેરી કોઈ જિંદગી નહીં?
મમ્મી શું બોલે બાકી?
ના, એક રિયલ વસ્તુ છે કે સ્કૂલે લેવા જવી એ મારી મજબૂરી છે, બસ એટલું કહેવાનું. પછી કે
હું હવેથી છે ને હું કઈ જ બોલીશ નહીં ફ્રેન્ડ્સ બ્લોગમાં.
ના ગાઈસ, હું કહું ને તો રીવા સેમ લાઈક આવું જ્યારે કંઈક બોલવાનું કહીએ ને ત્યારે એવું કરે છે.
એક આદત કહેવાય, આદત વ્યક્તિની.
રીવા લાઈક રીવા સેમ મમ્મી જેવી છે કહી શકીએ છે.
હા, તો ફઈ પાછળ ભત્રીજી તો હોય જ તે ને એવી.
ગાઈસ, પછી મળીએ હવે પછી. સો ગાઈઝ, અમે રેડી થઈ ગયા છે ફોર શૂટ. એક રીલ શૂટ કરવાની છે, હજી બે ત્રણ છે એમ તો, પણ અત્યારે સ્પેશિયલી એક ફટાફટ કરવા જઈ રહ્યા છે, એ છે પાણીપુરીવાળી. તો ચલો, અને અમે કપડાં બી ચેન્જ કરી લીધા છે અને પપ્પા અહીંયા. શું થયું પપ્પા?
બહુ તાપ છે.
હા તો ચલો ચલો ચલો. ઇનકો લસણ નહીં દેના. થઈ જા.
સો ફ્રેન્ડ્સ, અમે રીલ શૂટ કરી નાખી છે, મસ્ત વીડિયો બનાવી નાખ્યો છે, ફની છે એકદમ જ. આ લસણનું પાણી જુઓ અને આ બે કાબરો જુઓ.
હમણાં જ જમીન ઉભા રહે.
<laughs> તો અહીં તો જો પકોડી આવે એટલે છોકરીઓ કંઈ જ કોમ્પ્રો ના કરે, રાઈટ? અને એ પણ અમારા ડબ્બાવાળાની જો ફૂલ બતાવી દો આખું. અમારે 99.99% આ ભાઈની ડબ્બાવાળાની જ રીલ હોય છે. તમે જોઈ શકો છો. આ પાણી જુઓ, આ પાણી જુઓ, આ પાણી જુઓ. બે જ પાણી હોય હે ને? કયું પાણી ભાવે પૂર્વા? પૂર્વાને તો બધું ભાવે. ચાલ પ્રાચી, તને પૂછું.
લસણ.
લસણ.
સો ગાઈઝ, પૂર્વા અત્યારે કચરો વાળે છે અને પૂર્વાએ મને સ્પેશિયલી કીધું કે ઉતાર, આવું દેખાડાય વ્લોગમાં, આવું જ દેખાડાય.
ના ના, આ ખોટું, આ નથી બોલી આવું. આ પ્રાચી પોતાની રીતે.
હા, પૂર્વા નથી બોલી એવું કે ઉતારે એવું.
હા.
પ્રાચી ઉતારે છે અને બોલે પોતે જ.
સો ગાઈઝ, પૂર્વા બહુ મહેનતુ છોકરી છે અને બહુ જ કામ કરે. દિવસનું મને કંઈ કામ નથી કરવા દેતી ઘરમાં, બોલો.
Thank you.
બસ હવે ચૂપચાપ કચરો વાળ.
આ શટર બંધ કરે કમરા.
ઓહો ઓહો ઓહો. સો ગાઈઝ, અમને લાગે છે ભૂખ.
યા.
અને ગાઈઝ, બપોરનું થોડું બહુ પડ્યું છે દાળ ભાત, પણ નથી ખાવું.
કોણ કોણ ખાય? કોણ ખાય ગાઈસ? એક મિનિટ, લાઈટ બંધ કર દો. હા, ડન. પંખો યાર, પંખો ચાલુ કરીને દેખાડે ગાઈસ.
બહુ અવાજ આવશે. ઓહો, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
યસ ગાઈસ, હું જણાવી રહી છું કે હું મેગી બનાવું છું તડકો વડકો કંઈક નાખીને, કે કારણ કે
તડકો મને લાગે તડકોનું કઈ કહે છે શું?
ના, હું કંઈક લાઈક આમ વઘાર કરીને બનાવવાની છું.
બહુ જ સખત ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી છે એટલે હું ફટાફટ બસ બધું ચોપ કરીશ અને એડ કરીશ. પછી જ જ્યારે રેડી થશે ને ત્યારે જ બતાવીશ, કારણ કે મને ખબર જ નથી કે હું કયા ટાઈપની બનાવી રહી છું.
શું નાખવાની છે એ નહીં ખબર નહીં. સો ગાઈઝ, આવું થાય, જલ્દી પકડે, એમાં રોટલી હતી.
ગાઈસ,
ઓ my God, આ વ્લોગ મમ્મી પપ્પાને જોવો જોઈએ.
ચૂપ રહે ને.
સો ગાઈઝ, ફટાફટ હવે મારી માટે પૂર્વક મારી બેન મારી સ્વીટ હાર્ટ કોફી બી બનાવી દેશે.
પછી હું
લવ you બહેન. સો So stay tune guys, love you Purva.
મેં કીધું બી નથી તો એમ બનાવી દઈશ હવે કીધું છે તો.
ઓહો પૂર્વા, આટલું બધું નાખીશ તું અંદર?
હું વટાણા નાખવાની છું, કોર્ન નાખવાની છું, ટમેટો, અનિયન, દેખાડ તો ખરી, કેપ્સિકમ, કેબેજ, ટમેટો, યા, એટલે એકદમ ખાડું રાપચીક બનાવવાની છે.
હા, કેબેજ અને ગ્રીન ચીલીઝ બી નાખશે પૂર્વા.
સો સ્ટે ટ્યુન ગાઈસ.
કોઈએ ખાધી ના હોય ને એવી. પૂર્વા, જો સરખી ના બની ને, સિરિયસલી બહુ જ મારીશું તને.
ના ના, ખાવી જ પડશે, ખાવી જ પડશે.
પહેલી વાર લાઈફમાં, પહેલી વાર.
જો વેસ્ટ કરશું ને તો મમ્મી પપ્પા બોલશે.
બે જ બનાવવાની, ત્રણ ત્રણ ચાર ચાર ઠંડા વાળી નહીં.
હા, તો બેસ્ટ. હા ભાઈ, બે જ બનાવવાની.
આ શું, આ કઈ લેંગ્વેજ આવી ગઈ?
શું
હા, બ બ બ બ બ.
મેં એવું એમ કીધું કરશે? જા યાર. ગાઈસ, કેવી રીતે ચીડાવી જ રહેશે મને.
ગાઈઝ, આટલી ક્યુટ બેનને કોણ ચડાવે?
I don't like chubby chicks યાર. મને કોઈ આવું કરે ને મને નહીં ગમતું.
અરે, તારું આટલું મસ્ત છે, લોકોનું ના હોય bro.
I want jawline only.
આહા, bye Bye કરતો એક આમ કરતો બાય બાય છે નહીં. આ બધા
હા ગાઈસ, ગાઈસ, આ મારો એક ફ્રેન્ડ છે જેને તમે જોયો બી હશે વ્લોગમાં.
you know him. બસ,
બસ, કઈ નહીં, જેમ.
જય અંબે નહીં, સ્ટે ટ્યુન.
હા ગાઈસ,
ચાલ ફટાફટ રેસીપી બોલાય, બતાય જલ્દી.
વેટ ગર્લ,
એટલી ભૂખ લાગી છે ને ગાઈઝ, એણે એક કલાક તો ખાલી ચોપિંગ કરવામાં જ કરી.
જા રે.
સાચેમાં.
જલ્દી કર ને યાર.
સો ગાઈઝ, અહીંયા બતાવી દે, અહીંયા દેખાડી દે કે શું શું છે મારા જોડે અહીંયા.
ટમેટોઝ, પનીર, અહીંયા શું છે?
જિંજર અને અહીંયા, છે કોર્ન એન્ડ પીસ જે બોઇલ છે, અહીંયા છે કેબેજ અને અહીંયા છે અનિયન જે પ્રાચી કટ કરી છે.
હે, અને અહીંયા કેબેજ.
ને પ્રાચી, શું થયું?
કંઈ નહીં.
ગરમ લાગે?
અને કેપ્સિકમ ના કર્યો?
ના, કેપ્સિકમ છે ને લાઈક ના મજા આવે.
કેમ? તને નહીં ભાવતું એટલે.
હા, ના જ મજા આવે.
જલ્દીથી હવે બોલી લે કે તું શું કરવાની છે.
હા, તો આમાં હું છે ને તેલ નાખવાની છું. તેલ નાખીને પછી હું જિંજર નાખીશ, જિંજર પછી અનિયન, અનિયન પછી ટમેટો, ટમેટો પછી કેબેજ અને કેબેજ પછી કોર્ન એન્ડ પીસ. ધેન હું આમાં મેગી મસાલો, સોયા સોસ, બસ આટલું એડ કરીશ અને મેગી એડ કરીશ અને વોટર, અને પછી મસ્ત રીતે કૂક થવા દઈશ અને કૂક થઈને પછી હું ઉપરથી પછી પનીર એડ કરી દઈશ જે મેં સોતે કરેલા છે. તો બની ગઈ આપણી Maggi normal, done.
Okay guys, stay tune. હવે જ્યારે બનશે ત્યારે મળીએ.
અત્યારનો ટાઈમ not કરી લે પહેલાં.
કેટલો થયો ટાઈમ?
અત્યારે થઈ રહ્યો છે 6:27 અને જોઈએ કે ક્યારે આ મેગી રેડી થાય છે.
સોરી. 7. સો ફાઇનલી કેટલા વાગ્યા? Okay, almost 7, almost 7.
ના ના,
બે ટાઈમ તો તું જો યાર,
6:50 થાય છે.
જો, just look at it, guys.
અને એમાં ને એમાં બહુ બધું વસ્તુ થઈ ગયું છે.
હા, એ હમણાં બ્લોગમાં જણાવશું ગાઈસ. બેસિકલી હું જણાવી દઉં છું પૂર્વા, આ જે દરવાજો છે ને, આ એ આ બાજુ હોય અને આ વાળો સ્લાઇડર આ બાજુ હોય.
હા, જણાય દે. એમાં શું થયું છે ગાઈસ? સ્લાઇડર
બેસિકલી આ અમે ખસાડવા ગયા તો ખસતું નહોતું, બરાબર, આ બાજુ.
તો અટકી ગયું છે.
તો પૂર્વાએ ખસાડવાનો ટ્રાય,
ના ના, હું કહું, મેં ખસેડવાનું ટ્રાય કર્યું તો અટકી ગયું, તો આમ આમ થઈ ગયું આખું.
અટકી ગયું.
તો હવે નહીં થતું, એટલે હવે મમ્મીને કહેશું અને મમ્મી હવે કંઈ કરશે ઉપર.
હા, અને મેં જ જુગાડ લગાવ્યો અને મેં વિચાર્યું કે આ બાજુનું જે હતું એને આપણે આમ કરી દઈએ અને આ વાળું જે હતું એને આપણે આમ કરી દઈએ.
અહીંયા મેગી તો દેખાડે. પાપા પા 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 પા.
ખાઈએ યાર, બહુ લદાઈ પૂર્વા તે મને તો સાચું ક્લીમાં.
મેં લદાઈ નથી, બહુ મહેનતથી બનાવી છે, ખૂન પસીનો એક કરીને.
એક મિનિટ પસીનો
ના, ખૂન.
ખૂન.
હા, ખૂન.
I am not a ચુડેલ, okay?
A guys, બહુ મહેનત કરીને મેં બનાવી છે. સો ચલો ખાઈએ, બહુ ભૂખ લાગી, બહુ જ.
ટ્રાય કર તું પહેલાં.
હું નહીં, તું કરીશ.
ઓ my God,
O guys, wet, પહેલા તો હું આ સ્લાઇડરનું મમ્મીને કહી દઉં.
બે બીક કેમ લાગે તને?
ના, બીક નહીં લાગતી, હું ખાલી કહું છું.
ત્યાં થોડી કઈ કર્યું છે.
તો શું, સ્ટે ટ્યુન્ડ ગાઈસ. શું?
ચાલુ કર.
<laughs> પ્રાચી જલ્દી, ધક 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 ધક.
મારા મમ્મા પાણી આવે છે સિરિયસલી.
ઓહો, ધુમાડા દેખાઈ રહ્યા છે અહીંયાથી. વાવ, બસ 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 બસ.
અચ્છા,
let's try girl, જલ્દી.
મોઢું બગાડે કેવી છે માણસ.
ઘીથી કર્યું છે.
હમ.
ઘીનો જે ફ્લેવર આવે છે યાર, માખણ.
ગાઈઝ, સિરિયસલી મારા હાથમાંથી ફોન પડી ગયો.
અને અમે એ બી દેખાડશું વ્લોગમાં.
હા.
ગાઈઝ, એટલો યમી ટેસ્ટ છે ને પૂર્વા, મતલબ મારે હવે ખાવું છે.
યા, મને બી ભૂખ લાગી ગઈ છે. હવે હું પહેલા આમાંથી જ એક ટ્રાય કરી
ખાવું છે ભાઈ. પૂર્વા પાડે નહીં એવું બને ના, તું ખાઈ લે. ગાઈઝ, સ્ટે ટ્યુન પ્લીઝ, ખાવું છે.
હા, ખાઈ લે, ખાઈ લે. સો ગાઈઝ, મમ્મી જોડે હાદસો થઈ ગયો છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા હળદર લગાવેલી છે. અહીંયા મમ્મીને આખું અહીંયા આખું એટલો કટ વાગી ગયો છે, એ બી કાચનો, કારણ કે કાચની જે બરણી હોય, મમ્મા આમ ઉચકવા ગયા અને ઉપરનું હેન્ડલ જે હોય ને એ તૂટી ગયું. તો છે ને મમ્મીની આંગળી, મીન્સ હાથ છટક્યો ને આંગળી આમ સીધી જ્યાં વાગે તૂટી ગયું હતું ને ત્યાં વાગી, તો મમ્મીને બ્લડ રૂકતું જ નથી. એટલે મેં વિચાર્યું કે આપણે હળદર કરી શકીએ. પછી મમ્મીએ કીધું હળદર લેતી આવી, સો હળદર લગાવી દીધી છે. જો એનાથી બી ના થાય તો પછી ડેટોલ લેવા જશું ગાઈસ, કારણ કે ઘરમાં ડેટોલ બી નથી. સો ચલો, અત્યારે મમ્મીને રૂથી સરખી રીતે ફોલ્ડ કરી દઈએ, એકદમ પાટાપિંટી કરી દઈએ. Let's go guys. Hi Babu. Riva, Riva, અહીંયા જો. ચૂક ગાલે છે તો ચૂક ગાલે છે બાબુ. સો ગાઈઝ, અમે મેગી ખાઈને પછી છે ને કોલ આવ્યો બાનો કે અહીંયા બહાર છે, કપડાં લઈ રહ્યા છે. સો બાબુને બી હું મળવા આવી ગઈ. હાય બાબુ, મારો છોકરો ચુગલી. હાય બાબુ, હાય બાબુ. શું ખાધું તે? આ કર, આ કર બાબુ. કીકા કર લેશે તારી જોડે કિટ્ટી. આ કર, જીબડી બહાર નીકાળ. ખાધું નહીં બાબુ, નહીં ખાવાનું. બાય બાય બાબુ, જય અંબે. સો ગાઈઝ, અત્યારે જસ્ટ અમે બધું કામ પૂરું કર્યું ને મેં રીવાને બાય બાય કર્યું છે, કારણ કે રીવા તો અહીંયા જ રહે છે, અમે બધા અહીંયા જ રહે છે. પણ રીવા અત્યારે થોડું શોપિંગ કરવા આવી હતી. પછી અમે એને લાઈક અમે બી શોપિંગ કરવા આવ્યા હતા, લાઈક એવું જ કહી શકીએ છીએ. અને મેં એને જય અંબેને બાય બાય કરી દીધું છે ને એ બી જય અંબે બોલતા શીખી ગઈ છે. જય શ્રી રામ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, બધું જ બોલે છે. સો ચલો, અત્યારે થોડી આપણે શોપિંગ કરવાની જ છે ને હવે.
યો.
તો let's go.
સો ગાઈઝ, મમ્મીને અત્યારે પાટો બાંધી દીધો છે આંગળીમાં, નાનો પાટો. સો અત્યારે જમવાનું તો બની જ ગયું હતું, પણ પછી મમ્મા લાઈક ક્લિનિંગ કરતા હતા, સો એમાં એવું થયું. એન્ડ ચલો, જમવાનું દેખાડો. આજે જમવામાં ખીચડી છે, કારણ કે ગાઈઝ, બહુ જ લાઇટ વેટ જ ખાવાની ઈચ્છા થાય છે અને એમ બી મને એવું લાગે છે કે મારા કાકડા જે હતા, જે ટોન્સિલ્સ અને આ કાનમાં જે મને બધી પ્રોબ્લેમ થઈ હતી, મને જે તાવ ને બધું થયું હતું, મને લાગે છે પાછું ના આવી જાય, એટલે બસ મને હવે ખીચડી જ ખાવી છે. અને આ ખીચડી એટલી બેસ્ટ ખીચડી છે ગાઈસ, કંઈ જ નથી, કંઈ જ વઘાર્યું નથી, જસ્ટ ટમેટોઝ છે, ઘી છે એન્ડ સોલ્ટ છે એન્ડ હલ્દી એન્ડ આમાં ગ્રીન ચીલીસ છે, બીજું કંઈ જ નથી એડ, બટ બહુ જ ડિલિશિયસ અને ચુમ્મેશ્વરી છે ગાઈસ. જો તમને આ રેસીપી જોતી હોય તો comment below and guys, stay tune. Prachi આવશે પછી તમને મળીએ. પ્રાચી અત્યારે થોડું વોક કરી રહી છે.
Hi Prachi.
Hi.
Do you like khichdi?
This is my favorite and I'm going to eat this every day now.
Yes guys, અને લાઈક બહુ મજા આવી. મેં તો જમી લીધું છે, બસ પ્રાચી અત્યારે જમી રહી છે. એન્ડ ગાઈઝ, we hope કે તમને આ વ્લોગ
આ વ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમારા પણ મારા પપ્પાના જેમ જતીન અંકલ જેવા બેસ્ટ ફ્રેન્ડ છે કે નહીં. Just comment down below અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી જ દેજો.
તો મળીએ એક નવા બ્લોગ સાથે.
ત્યાં સુધી જય અંબે.